પોતાની દીકરીની ભાળમાં સરકારી ઓફિસોમાં આમ તેમ ધક્કા ખાઈને પિતાની હાલત દયનીય બની છે. પાંત્રીસ દિવસ પહેલા દીકરી ગુમ થઈ જાય છે. આ મામલાને લઈને દીકરીના પિતા દ્વારા સ્થાનિક પોલીસમાં જાણ કરવામાં આવે છે. ત્યારે પાંત્રીસ પાંત્રીસ જેટલા દિવસો વીતી ચૂક્યા છે, છતાં પણ અત્યાર સુધી જે દીકરી છે તેની ભાળ મળી ના હોવાના દાવાઓ પરિવારજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે અને પોલીસ સામે પણ તેમના ગંભીર આરોપો સામે આવી રહ્યા છે. જેમાં તેમને પોલીસ ઉપર આરોપ કરતા કહ્યું છે કે આ કેસમાં પોલીસ ઢીલી નીતિ અપનાવી રહી છે, કડક હાથે કાર્યવાહી કરવામાં નથી આવી રહી. પોલીસને લાસ્ટ લોકેશન મળ્યું છે છતાં પણ પોલીસ આ દીકરી છે તેના સુધી નથી પહોંચી શકી. તે પ્રકારની માંગ સાથે, વિરોધ સાથે આજે દલિત સમાજના લોકો અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતે ઉમટી પડ્યા હતા. ત્યારે શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફરઝાન. અમદાવાદના નરોડા વિસ્તારમાં રહેતી વીસ વર્ષીય યુવતી આજથી પાંત્રીસ દિવસ પહેલા સવારના સમયે અચાનક ગુમ થઈ જાય છે. ત્યારે બાબતને લઈને સાંજ સુધી દીકરીની ભાળ ના મળતા પરિવાર ચિંતિત બને છે. આ મામલાને લઈને એક દિવસ જેટલો સમય વીતી જાય છે, ત્યારબાદ દીકરીના પિતા દ્વારા સ્થાનિક નરોડા પોલીસ સ્ટેશન ખાતે આ સમગ્ર ઘટનાને લઈને જાણ કરવામાં આવે છે. હાલ આ દીકરીને ગુમ થયા પાંત્રીસ દિવસ જેટલો સમય વીતી ચૂક્યો છતાં પણ પોલીસને દીકરીની ભાળ ના મળતા પરિવારજનો દ્વારા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવવામાં આવ્યા છે. એટલું જ નહીં, દીકરીના પિતા સાથે દલિત સમાજના આગેવાનો તેમણે આ મામલે ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુધી રજૂઆત પહોંચાડી છે, પરંતુ કોઈક કારણોસર ગૃહમંત્રી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પરિવાર પાસે મળી શક્યા નહોતા. તેને જ લઈને અવારનવાર તેઓ દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં, તેમ સ્થાનિક ડીસીપી કચેરીઓમાં ધક્કા ખાવામાં આવી રહ્યા છે, પરંતુ તેમને ન્યાય નથી મળી રહ્યો. ત્યારે આજે અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતે દલિત સમાજના આગેવાનો દ્વારા જે હાલ પીડિત પિતા છે તેમને સાથે રાખીને દીકરીને ન્યાય મળે તે માટે અમદાવાદ પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા. ત્યારે જે દીકરીના પિતા છે તેમણે શું કહ્યું હતું, શું આરોપો તેમણે પોલીસ ઉપર મૂક્યા છે તે સાંભળી લો.
મારે એટલું જ વિનંતી છે કે આ મારી દીકરા તો અમે ચલો, બાકી બીજા અન્ય કોઈ જાણે કે નાના સામાન્ય માણસ હશે તો એ લોકો પોલીસ ચોકીમાં કેવી રીતે રહેતા હશે, બરાબર?
હમ
આમથી આમ નોનસ્ટોપ સમજો કે પોલીસવાળાનો કાંઈ ખર્ચો નહીં થયો કે સરકારનો કાંઈ નોનસ્ટોપ ખર્ચો અમે જ કર્યો છે, બરાબર?
પણ શું વિવાદ શું છે,
વિવાદ અમારી બેબી જતી રહી છે, બરાબર?
ક્યારે ગઈ છે?
આજે લગભગ છત્રીસ સાડત્રીસ દિવસ થઈ ગયા છે, બરાબર?
અચ્છા, તમે સ્થાનિક પોલીસમાં જાણ કરી હતી?
જાણ કરી છે.
શું કીધું ત્યાંથી?
એ ત્યાંથી એમ કીધું કે સારું કે અમે તપાસ કરવી જ છે, બરાબર, તપાસ કરવી છે.
હા,
પછી તપાસ કરવામાં એ લોકોને એમ કહેવું પડે કે સાહેબ એમાં અહીંયા જવાનું છે કે સારું કે એ બી એમને સવારે એમ ઉઠાડવું પડે કે સાહેબ હાલો જાઓ. અહીંયાથી પછી એમને કેમેરામાં ચેક કરવી ને જાણે કે કોઈ બી રેલવેના કેમેરા, તો બસ કેમેરામાં કે તમે જોજો, અમે ત્યાં સુધી આવી છીએ. ત્યાં સુધી રખડવા જઈએ તો પછી વાર એમાં હાથ પડી જાય. પછી હવે કેવું છે કે આપણે કાલે બીજા દિવસે ગોતશું કે
એટલે તમે પોલીસ ઉપર આરોપ લગાવી રહ્યા છો એ ગંભીર છે. તમે કહી રહ્યા છો પોલીસ કાર્યવાહી નથી કરી રહી, એટલે
ના, કાર્યવાહી કરી હતી પણ જેવી જોઈએ એવી નથી કરતા, સંતોષ નથી એ લોકો કે કે પોલીસનું કામકાજ નથી.
અચ્છા, સંતોષ નથી કાર્યવાહીથી તમને? શું કહેવામાં આવી રહ્યું છે પોલીસ તરફથી?
બાકી અહીંયા સીપી ઓફિસ બી આવ્યા છે, અમે ચાર ચાર કલાક અમને બેઠી રાખ્યા કે ભાઈ અમે ભાઈ કે સાહેબ હજુ કે સર ને કે સાહેબ જતા રહ્યા છે.
હમ
અહીંયા ઓફિસે ગયા તો કે સાહેબ બે સર હતા હતા ત્યાં સુધી હતા, પછી કે હવે સાહેબ જતા રહેશે, કાલે આવજો, એમ કરી કરીને પંદર દિવસ અહીંયા ધક્કા ખાધા અમે લોકોએ. પછી સાહેબ મળ્યા, પછી દસ સેકન્ડનો ટાઈમ લીધો મારી પાસે, પછી કે બસ ચાલો કે સારું કે તમારું કામ થશે, કે ક્રાઇમે તમારો કેસ સોંપ્યો, કે અમે કે અમે ગયા ક્રાઇમે બોલાવ્યા બી અમને, તો ક્રાઇમે કે સારું કે તમારો કેસ અહીંયા જતો રહ્યો છે કે મહિલામાં
અચ્છા, તમે જ્યારે સાહેબને મળ્યા હતા એ કેટલા દિવસ અગાઉની મુલાકાત છે?
આ પંદર દિવસ પહેલાં.
ત્યારે આવું કીધું હતું તો?
હા, પંદર દિવસ પહેલાં કે તમારો કેસ તમે ચિંતા ન કરો, તાત્કાલિક કામ કરશું તમારું. પણ આજે પાછા બીજા પંદર દિવસ ઉપર વીસ દિવસ થઈ ગયા, પણ કાંઈ કામ નહીં થયું હજુ.
અચ્છા, લોકેશન યુવતીનું છેલ્લું ક્યાં મળ્યું છે, કંઈ ખ્યાલ?
અંકલેશ્વર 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 મળ્યું નથી, અમે ગોત્યું છે, અમે શોધ્યું છે, ગોત્યું નથી.
અંકલેશ્વર મળ્યું છે. તમે ત્યાં તમે શોધ્યું છે? હમ તો પોલીસ
હમ પોલીસવાળાએ ગોત્યું નથી, અમે ગોત્યું છે.
એ તો ખાલી જોઈ રહી હતી કે આ લોકો શું કરે છે, એમના પૈસા તો
અચ્છા
અમે લોકોએ પંદર દિવસ પહેલાં બરોડા કે કેમેરા ચેક કર્યા, એની પછી અમને ધીરે ધીરે જાણે કે મિયા ગામ ગયા, ભુજ ગયા, પછી અંકલેશ્વરમાં લોકેશન મળ્યું.
જલસા કરતા હતા.
અચ્છા, તમને લાગે છે કે કોઈ શંકામાં શું લાગે છે તમને?
કિડનેપ થઈ ગઈ છોકરી, અજાણ્યા વ્યક્તિ.
અચ્છા, કોઈ એટલે તમારી જોડે કોઈ ફોન ઓન આવ્યો હોય, કોઈ માંગણી કરી હોય પૈસાની એવું કંઈ, તો તમને કેમ આવી શંકા લાગે કિડનેપ કર્યું છે?
એવું કાંઈ નહીં, ના એવું કાંઈ નહીં, એવું કાંઈ નહીં, માંગણી નથી કરી. એકસો દસ ટકા કે એ લોકો બે અજાણ્યા વ્યક્તિ છે ને એ કિડનેપ, ના એવું કાંઈ નથી છોકરીનું, બેન સંબંધ હોય તો અમે કાંઈ એવું નથી.
એટલે કોઈ પ્રેમ સંબંધ હતું એવું કંઈ? બરાબર.
આપણે સાંભળ્યા હતા દીકરીના પિતા, તેઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે પોલીસ દ્વારા હાર્ડ ડિસ્ક હોય તે તેમના પાસેથી મંગાવવામાં આવી રહી છે, તેમજ પોલીસ કહી રહી છે કે તમે પુરાવાઓ લાવો, તેને જ લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે જે દીકરીની ભાભી હતી તેઓનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે આ મામલે, તેમણે પણ પોલીસ સામે શું ગંભીર આરોપ કર્યા છે, સ્થાનિક પોલીસમાં તેઓ અવારનવાર રજૂઆત કરવા માટે જાય છે તો કેવા જવાબો તેમને મળી રહ્યા છે તે સાંભળી લો.
પોલીસ એમની સાથે છે એવી વાતો છે તો.
પણ પાંત્રીસ દિવસ થઈ ગયા ને, પણ સાથે છે, અમે લઈ જવી ત્યારે એ લોકો આવે છે ને. અમારા ઘરવાળો જાય સાથે ત્યારે આવે છે બી અમારી ગાડીમાં અમારી ગાડીમાં અમે લઈ જવી. પછી પાંચ છ દિવસ તો મુંબઈમાં એ લોકો રોકાણા, ત્યારે બે પોલીસવાળાઓ કંઈ ના કરી શક્યા.
અચ્છા, તો એ
એ લોકોને થોડું બી પ્રૂફ આપી, એની જોડે બે છોકરા છે, એ લોકોની ડિટેલ કાઢી શકે કે નહીં?
હમ તે છોકરા એટલે વિસ્તારના હતા કે તમે ઓળખો છો?
નહીં, અમે ઓળખતા જ નથી બંને છોકરાઓને, પહેલી વાર જોયા છે.
બહારના છોકરાઓ છે,
એ બહારના છોકરાઓ છે, અહીંયાના છે જ નહીં.
ક્યાં લોકેશન મળ્યું હતું છેલ્લું?
વડોદરા અને વડોદરા અંકે, હા, અહીંયા અહીંયા લાસ્ટ વાર અહીંયા દેખાણા હતા.
વડોદરા મળ્યું હતું. તો શું કારણો લાગે છે પોલીસ તમને લોકેશન મળી જાય છે, પોલીસને નથી મળતું?
પણ હવે એ લોકોને જોવાનું ને, એ લોકોનું કામ, અમારું કામ નહીં ને.
કામ કરો તો સરખું મળે ને.
હમ
તમે લોકો આવું પણ કહે છો કે દલિત સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે, ભેદભાવ થઈ રહ્યો છે.
તે પાંત્રીસ દિવસ થયા આજે, એ લોકો કઈ ધ્યાન નથી આપતા. એ સાથે અમારા કહેવાનું એ લોકોને ફોન કરીને કે તમે અમારી જોડે સાથે ચલો, ત્યારે એ લોકો આવે.
બીજા સમાજની દીકરી હોય તો તરત મળી જાય ને, અમારી દીકરી કેમ ના મળે? બીજા સમાજની દીકરી હોય તો બે જ દિવસમાં મળી જાય, અમારી દીકરી કેમ ના
હમ
એક ખાલી કૂતરું ખોવાય તો જલ્દી ગોતીને લાવે, તો માણસ છે, સમજે
મળે?
અચ્છા,
કા?
આ તો માણસ છે ને દીકરી છે આ તો. એટલે આ લોકો પૈસા દઈને લઈ જાય ને લાવે, એ જ એમનું કામ, આ લોકોનું કામ નહીં.
બધાના ઘરે ઘરે દીકરી. હવે અમારે
તો
દાદી, તમને
શું વિચારવાનું?
બધાને
લાગે છે હવે ન્યાય મેળવવા માટે તમને રસ્તા ઉપર ઉતરવું પડે એવી સ્થિતિ આવી ગઈ છે?
હા
હા, હા, અમારી છોકરીને મળો તો અમે રસ્તા પર તો ઉતરવાના જ છે ને.
તમને એવું લાગે છે હવે કે ન્યાય મેળવવા માટે આવી રીતે વિરોધ પ્રદર્શન કરવા પડે, આંદોલન કરવું પડે એવું લાગે છે?
હા, તો આંદોલન કરવું જ પડે ને. ન મળે ત્યાં સુધી, ન મળે ન્યા, ન મળે ને ત્યાં સુધી તમારે આંદોલન તો કરવું જ પડે.
જેટલી વાર બોલાવે એક ને એક સવાલ ઘડે પડે પૂછપૂછ કરો.
એમાં કોઈ હાલત નહીં ને.
સરકાર તો મહિલાઓ અને દીકરીઓની સુરક્ષાને લઈને સક્રિય છે એવા દાવાઓ થાય છે, ગંભીર છે.
તો પાંત્રીસ દિવસ થયા.
હમ
દાવા હોય તો બોલો, દાવા હોય તો બોલો તમે.
ખોટી વાતો છે બધી.
એક જ વાટું દાવા હોય.
તો તમે શું માનો છો, સરકાર આવો દાવો કરે છે કે ભાઈ અમે તો પહેલી પ્રાયોરિટી એ મહિલાઓની અને યુવતીની સેફ્ટી.
એ ખોટી વાતો, બેટી બચાવો ને એ બધું મહિલા તો તો મળી ના જાય.
હમ
પાંત્રીસ દિવસથી આજકાલ કરતા કોઈ મોટા ઘરની દીકરી હોય તો બે દિવસમાં ચોવીસ કલાકમાં મળી જાય.
હમ
એનું શું ભેદભાવ જ કહેવાય ને. આ તો ભેદભાવ જ કહેવાય ને.
આ યુવતીનો કોઈ પ્રેમ સંબંધ હતો એવું કઈ હતું?
નહીં, કશું નહીં.
કશું નતું, કશું જ નતું. એ ઘરે જત રહેતી હતી, ક્યાંય જતી ઘરે નહીં, એ બારે ગઈ હતી, કઈક લેવા ગઈ હતી.
તો ઘરેથી કેવી રીતે લઈ ગયા એટલે સમજાયું?
અપહરણ થયું, બીજું તો શું.
કેટલા વર્ષની હશે?
અમારે વીસ વર્ષની છે.
વીસ વર્ષ
એટલે તમને લાગે છે અપહરણ થયું છે? આ ફરિયાદ અરિયાદ નોંધાઈ આ મામલે અપહરણની કઈ?
હમ હા, અમે બધું જ કરેલું છે.
બધું થયું છે. આમથી આમ દોડા, આમથી આમ દોડા.
હાલ જે ગુમ થયેલી જે વીસ વર્ષીય યુવતી છે તેના ભાભીનું પણ નિવેદન સામે આવ્યું છે અને આરોપ છે તે ખૂબ જ ગંભીર લાગી રહ્યા છે પોલીસ ઉપર. ત્યારે આ ઘટનાને લઈને દલિત સમાજના આગેવાન, ગુજરાત જનતા સેનાના પ્રમુખ કલ્પેશ પરમાર અને તેમના સંગઠનના લોકો પણ મેદાને આવ્યા છે અને પોલીસને સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. તેમણે કહ્યું છે કે સાત દિવસની અંદર જો દીકરીની ભાળ નહીં મળે પોલીસને, કોઈ કડક હાથે કાર્યવાહી નહીં થાય, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને જો તપાસ સોંપવામાં નહીં આવે તો તેઓ અમદાવાદમાં ચક્કાજામ કરી રસ્તા પર ઉતરશે. પહેલાં તો શું કહી રહ્યા છે જન ગુજરાત જનતા સેનાના પ્રમુખ કલ્પેશ પરમાર તે સાંભળી લો.
હું કલ્પેશ પરમાર, અધ્યક્ષ, જનતા સેના ગુજરાત. આપ સૌને જણાવવાનું કે દલિત સમાજની એક દીકરી છે જે છેલ્લા પાંત્રીસ દિવસથી વધારે સમય થઈ ગયો તે ગુમ થયેલ છે. આ બાબતે પરિવાર દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણવાજોગ અરજી આપી, થોડી ઘણી કામગીરી ત્યાંથી થઈ, પરંતુ દીકરીને શોધવામાં સફળતા પ્રાપ્ત ન થઈ. તે દરમિયાન દીકરી વડોદરાથી અંકલેશ્વર બાજુ સીસીટીવીની અંદર બે અનનોન લોકો જોડે સ્પોટ થઈ છે. કન્ક્લુઝન કર્યું પોલીસે સ્થાનિક ત્યાંની, અમે બતાવે કે કોઈ લવ અફેર કાં તો આ પ્રકારની કોઈ ઘટના નથી, કોઈ અજાણ્યા બે ઈસમો જોડે દીકરી ત્યાં દેખાવા મળી છે. તો પરિવારને શંકા છે, સાથે સાથે અમને પણ શંકા છે કે હ્યુમન ટ્રાફિકિંગ કે અન્ય પ્રકારના જે ગુજરાતમાં ને સમસ્ત ભારતમાં નાના મોટા બનાવ બનતા હોય તેની અંદર દીકરી ક્યાંક શિકાર ન થઈ જાય, આના માટે તાબડતોબ જબરદસ્ત પોલીસ જોડેથી કામગીરી કરવા માટેની આશા અને અપેક્ષા પરિવારે ખૂબ જ રાખી. આ બાબતે પરિવાર સ્થાનિક પોલીસ સ્ટેશનથી માંડીને ડીસીપી ઓફિસ ગયો, સેક્ટર વનને મળ્યા, ahmedabad cp સાહેબને મળ્યા, ગાંધીનગર ડીજીપીને મળ્યા, ત્યાં રજૂઆત કરી, પરંતુ ત્યાંથી કોઈ નિરાકરણ ન આવતા પરિવાર આખરે હોમ મિનિસ્ટરની ઓફિસ જે છે ત્યાં જઈને રજૂઆત કરવામાં આવી. ત્યાંથી આ ઓફિસે જાઓ, અહીંયાથી પેલી ઓફિસે જાઓ, આ પ્રકારનું તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે. આ બાબતે જનતા સેના તમામ આગેવાનો અહીંયા ભેગા થયા છે. આગેવાનોનું અમારું સૌનું એવી માંગણી છે કે આ તપાસ છે તાત્કાલિક ધોરણે crime બ્રાન્ચના સોંપવામાં આવે, અલગ અલગ ટીમો બનાવવામાં આવે, દીકરી ક્યાં છે એની શોધખોળ કરીને પરિવારને પાછી આપવામાં આવે. કારણ કે હું સમજુ છું કે કોઈ પણ દીકરી કે અન્ય પ્રકારના સેન્સિટિવ બનાવ બનતા હોય, પોલીસ ચાહે તો બે દિવસની અંદર, એક દિવસની અંદર પાંચસો માણસોને લગાવીને કે પાંચસો સીસીટી સીસીટીવી ચેક કરીને દીકરીને શોધી આપતા હોય, તો આ પ્રકરણની અંદર ઢીલી નીતિ શા માટે અપનાવવામાં આવે છે? અમને એવી શંકા જાય છે કે શું દીકરી દીકરી દલિત પરિવારની છે એટલા માટે પોલીસ તંત્ર દ્વારા ઢીલી કામગીરી કરવામાં આવે છે? જો પોલીસ ચાહે તો એક દિવસથી વધારે સમય નહીં નહીં લાગે. તો હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે દિન સાતની અંદર જો દીકરીને શોધીને પરિવારને પાછી આપવામાં નહીં આવે તો આક્રોશભર્યું આંદોલન કરવામાં આવશે. તેની ગંભીરતાથી નોંધ તંત્રને લેવા માટે વિનંતી.
આપ હોમ મિનિસ્ટરને પણ મળવા ગયા, ડીજીપીને પણ મળવા ગયા, ત્યાં મુલાકાત કરી તો ત્યાં શું જવાબ આપવામાં આવ્યો છે? તેમના તરફથી કયા પ્રકારની કાર્યવાહીનું આશ્વાસન તમને મળ્યું છે?
મારા દ્વારા સેક્ટર વનને મળવામાં આવ્યું હતું, ત્યાં ત્યાંથી તેમણે ડીસીપીને ફોન કર્યો. ત્યારબાદ પરિવાર ડીજીપી ઓફિસને મળવા ગયા. ડીજીપી ઓફિસે ડીજીપી સાહેબને એમને મળ્યા મળ્યા ન હતા. ડીસીપીએ ત્યાંના એમના પીએ ફોન કરીને અલગ ઓફિસ એમને ડાયવર્ટ કર્યા. ત્યાં જઈને આવ્યા, પરિવારને crime બ્રાન્ચમાં મોકલ્યા, ત્યાંથી મહિલામાં મોકલ્યા. આ ઓફિસથી પેલી ઓફિસનું છેલ્લા હું ત્રીસ દિવસથી જોઉં છું, આ પ્રકાર પ્રમાણેનું પ્રકરણ ચાલી રહ્યું છે. છેલ્લે પરિવાર જ્યારે એચએમ સાહેબને મળવા ગયા તો એચએમ સાહેબને મળવા નહોતા દેવામાં આવ્યા. એવું કહ્યું કે અહીંયા નથી, કાં તો કાલે આવજો, પરમ દિવસે આવજો. એમના પીએ એવું કહ્યું કે હું જે તે ઓફિસમાં ફોન કરી દઉં છું, તમે ત્યાં જાઓ. પરિવાર માનો કે મહિલામાં એમને ગયા તો ત્યાંથી એમને હાર્ડ ડિસ્ક લેવાની કીધી કે બે હાર્ડ ડિસ્ક તમે લઈ આવો, ત્યાંથી તમે ત્યાં જઈને આ ડેટા લઈ આવો, પેલા ડેટા લઈ આવો. તો હું એવું કહેવા માગું છું કે આ આખા સમસ્ત પ્રકરણ દરમિયાન પરિવારના જબરજસ્ત પૈસા વપરાઈ ગયા છે. કારણ કે માનો કે અહીંયાથી વડોદરા કાં તો અન્ય જગ્યાએ દસ પંદર માણસ સાથે જવું હોય તો ખૂબ જ ખર્ચો થાય છે. આ બાબતમાં પોલીસે પોતે કોઈ હાર્ડ ડિસ્ક કાં તો પેનડ્રાઈવ જાતે લીધી નથી, પરિવારના એક્સપેન્સથી લેવડાવવામાં આવે છે અને કામગીરીના નામે શૂન્ય કામગીરી છે.
આ હતા ગુજરાત જનતા સેનાના પ્રમુખ કલ્પેશ પરમાર. આમ તેમનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે પોલીસને સાત દિવસનો સમય આપ્યો છે અને જે દીકરી ખોવાયેલી છે, ગુમ થયેલી છે અને તેમની એવી પણ આશંકા છે કે આ દીકરીનું અપહરણ પણ કરવામાં આવી શકે છે, જેમાં તે છેલ્લું લોકેશન તેનું ભરૂચ ખાતે મળે છે અને તેમાં બે અજાણ્યા યુવકો પણ હોવાની વાત સામે આવી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલાને લઈને અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા કયા પ્રકારના આદેશ આપવામાં આવે છે અને આ સમગ્ર કેસની તપાસ અમદાવાદ crime બ્રાન્ચને સોંપવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.